વડોદરા ભુવાનગરી બની ગયું છે. દિવસે ને દિવસે વડોદરામાં ભુવા પડવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે વધુ એકવાર ભૂવો પડ્યો છે સ્માર્ટ સિટી વડોદરા નગરીમાં. તો શહેરના તરસાલી રિંગ રોડ પર મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. રાહદારીઓથી ધમધમતા માર્ગ પર ભૂવો પડતા ચકચાર મચી જવા પામી છે. તો સ્થાનિકોએ પણ સમય સૂચકતા વાપરી અને બેરિકેટિંગ લગાવ્યા હતા. જાનહાનિ ન થાય તેને લઈને રિપેરિંગ કામગીરી પણ આરંભી દેવામાં આવી છે. વધુ એકવાર વડોદરામાં ભૂવો પડ્યો હોવાની આ ઘટના પ્રકાશમાં આવી છે. તો સ્માર્ટ સિટી વડોદરા નગરીમાં વધુ એક ભૂવો પડ્યો હતો. શહેરના તરસાલી રિંગ રોડ પર મસ્ત મોટો ભૂવો પડ્યો હોવાની આ ઘટના પ્રકાશમાં આવી છે.
વિકસિત ભારતના સ્માર્ટ સિટી વડોદરાના વિકસિત વિસ્તાર રિંગ રોડ પર ભૂવો પડ્યો. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો વિકાસની વાત કરે છે, વિકાસ તો જન્મતો નથી, પરંતુ રોજ વડોદરા શહેરમાં ભૂવા અને ખાડાનો જન્મ થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો એમ આ તરસાલી રિંગ રોડ છે અને અહીંયા ભૂવો પડ્યો છે. આપ ભૂવો પણ જોઈ શકો છો કે સારો એવો મોટો પડ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે વરસાદી ગટર છે, પરંતુ અહીંયા ગટરનું પાણી વહી રહ્યું છે. આપણે અહીંના સ્થાનિક નાગરિકને પૂછીશું, શું કહો છો, રોજ વડોદરા શહેરમાં ભૂવા પડે છે?
આ તરસાલી સોમા તલાવ રિંગ રોડ ઉપર મસ્ત મોટો રોડની વચ્ચોવચ લગભગ લગભગ 8 ફૂટ જેટલો ઊંડો ભૂવો પડ્યો છે. આ ભૂવો વરસાદી કાસની અંદર વગર વરસાદે આવતું ગટરનું પાણી સોસાયટીનું એ જોડી દેવામાં આવ્યું છે અને જેના કારણે લાઈન કંડમ થઈને આજે લીકેજ થઈને આ ભૂવો પડ્યો છે એવું પ્રાથમિક ધોરણે અત્યારે આપણને ખબર પડી રહી છે અને જોવાથી સમજાઈ રહ્યું છે. હવે આવા ને આવા તો લગભગ આ જ વર્ષની અંદર 100થી વધુ ભૂવાઓ અમારા સાઉથ ઝોનની અંદર પડ્યા છે અને કરોડો રૂપિયાનું આ લોકોને ટેન્ડર આપ્યું છે મેન્ટેનન્સનું ને ભૂવાઓ પૂરવાનું ને એવી રીતે. હવે મને તો ખબર નથી પડી રહી, આ વોર્ડ નંબર 17ની અંદર પડેલો ભૂવો અને શૈલેષ પાટીલ પોતાના દંડક હોય અને એમના જ વોર્ડમાં આટલા આટલા ભૂવા પડતા હોય અને સૌથી વધારે ભૂવાઓ એમના 17 નંબરના વોર્ડમાં પડ્યા છે. એટલે મને તો એવું લાગે છે ક્યાંક ને ક્યાંક કે શૈલેષ પાટીલ ફરી એમના માનીતાઓ કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને નવી લાઈન નાખવાનો બી કોન્ટ્રાક્ટ આપીને કરોડો રૂપિયા કમાવાનો આ એક નવો ચાર્યો હોય એવું મને લાગી રહ્યું છે.
એટલે આજે વડોદરા મહાનગરપાલિકાના મેયરને 2 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે મેયરને વધાઈ આપવા માટે આ ભુવાનો જન્મ થયો હોય તેવું પણ લોકમુખે ચર્ચા છે. વડોદરા શહેર હવે ખટોદરા બાદ ભુવા નગરી થઈ ગઈ છે અને ભુવા મહાનગરપાલિકાના કાઉન્સિલર તો નથી ધૂની રહ્યા, પરંતુ શહેરમાં ભુવા ધૂની રહ્યા છે અને રોજ એક નિત નવા ભુવાનો જન્મ થઈ રહ્યો છે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ.